નમસ્કાર મિત્રો, ખેડૂતો માટે મહત્ત્વના ચાર સમાચાર જાણી લઈએ. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. પ્રથમ સમાચાર છે કે ગુજરાત સામૂહિક જૂથ જનતા અકસ્માત વીમા યોજના હેઠળ જે અકસ્માત, મૃત્યુ અને અપંગતાના કિસ્સામાં વીમા કવચ હેઠળ જે સહાય આપવામાં આવે છે તેની અંદર વધારો કર્યો છે. ખાતેદાર ખેડૂત, નોંધાયેલ ખાતેદાર ખેડૂત, વીમા કવચ કેટલી કરવામાં આવી છે? 4 લાખ રૂપિયા. કોને અરજી કરી શકાય છે? જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી. ઉંમર 5 વર્ષથી 70 વર્ષ. ખાતેદાર ખેડૂત અને તેમના પતિ, પત્ની તથા સંતાનો. નોંધાયેલ ખાતેદાર ખેડૂતના પતિ, પત્ની અને સંતાનો, ઉંમર 5 વર્ષથી 70 વર્ષ, વીમા કવચ 4 લાખ. એ પણ અરજી જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીને કરવાની હોય છે. પીએમ કુસુમ યોજના હેઠળ સિંચાઈ પંપ સેટ્સ મેળવવા માટેની અરજી મંગાવવામાં આવે છે, જે અલગ અલગ હોર્સ પાવર સુધી અને તેની અંદર સહાય પણ આપવામાં આવે છે. સબસિડી 30% કેન્દ્ર સરકાર આપે છે, 30% રાજ્ય સરકાર આપે છે. તો એ માટેના ફોર્મ છે એ ચાલુ થઈ ગયા છે. 9/9/2025 સુધી તમે અરજી કરી શકશો. જેની વેબસાઇટ છે pmkusumguvnl.com ઉપરથી વધુ માહિતી મળશે. જમીનના અલગ અલગ કામો, જમીન માપણી છે, ત્યારબાદ અરજી કરવા માટે તમારે આઈઓઆરએ પોર્ટલ ખોલવાનું છે, તો તેના ઉપર ક્લિક કરીએ, જેની અંદર ઓનલાઈન જે એપ્લિકેશન લખેલું આવે છે તેના ઉપર ક્લિક કરીએ. ત્યાં જઈને આપ જમીન વિશેના તમામ કામો માટે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. અને છેલ્લા સમાચાર છે, આઈ ખેડૂત પોર્ટલ ઉપર અલગ અલગ યોજનાઓની અંદર ફોર્મ ભરવાના ચાલુ છે, તો આપ આઈ ખેડૂત પોર્ટલ ખોલી અને વધુ માહિતી જાણી શકો છો. Thank you, આભાર.